જય સ્વામિનારાયણ બાળકો. આગળ તમે સંખ્યાઓને શબ્દોમાં લખતા જોઈ ગયા હશો, બરાબર? અને તમને બધાને આવડતું પણ હશે. આજે આપણે આગળ શીખી ગયા એ જ રીતના સરવાળા અને બાદબાકી જોવાના છે. આજે આપણે સરવાળામાં ત્રણ અંકના સરવાળા જોઈશું. તમે આગળ પણ આ રીતના દાખલા ગણી ગયા હશો, બરાબર? ચલો ચાલુ કરીએ. મેં અહીં કેટલાક સરવાળાના દાખલા લીધેલા છે, બરાબર? તમે પણ મારી સાથે આ દાખલા ગણવાના છે. તમે વિડીયોને સ્ટોપ કરીને બધા દાખલા લખી લેજો. હવે આપણે પહેલો દાખલો જોવાનો છે, 620 વત્તા 5. આપણે આગળ દાખલા શીખી ગયા એમ એકમના સ્થાન નીચે એકમનો અંક, દશકના સ્થાન નીચે દશકનો અંક અને સોના અંક નીચે સોનો અંક, બરાબર? હવે તમારે એકમનો એકમનો સાથેનો સરવાળો કરવાનો છે, દશકના અંકનો દશકના અંકના અને સોના અંક જોડે સોનો અંક. અહીં મેં પહેલાં એકમના અંક સાથે કરશું 0 વત્તા 5. હવે તમને ખબર છે 0 વત્તા 5 એટલે કેટલા આવશે? 5, બરાબર? 2ને નીચે દશકનો અંક છે? નથી. 100ની નીચે તો એ પણ નથી. તો આપણે શું કરશું? 2ની નીચે કશું નથી, તો આપણે એની એ જ સંખ્યા લખશું. તો જવાબ શું આવ્યો? 625, બરાબર? એવી જ રીતે 325 વત્તા 6, 5 વત્તા 6, એકમના એકમના અંક સાથેનો સરવાળો, બરાબર? 6માં આપણે 5 ઉમેરવાના છે. 6 પછી શું આવશે? 7, 8, 9, 10 અને 11. હવે તમને ખબર છે 11 આવે એટલે આપણે શું કરશું? એકમના સ્થાનમાં 1 લખશું અને આગળનું 1 કઈ લખશું? તે આપણે લખશું 2 વધી લઈશું, બરાબર? તો હવે 1 અને આ 2 એટલે કેટલા થશે? 3. આની નીચે કોઈ સંખ્યા છે? નથી, તો એની એ જ સંખ્યા, તો 331, બરાબર? વધીવાળા પણ દાખલા આપણે શીખી ગયા છે. હવે જોઈએ 402 વત્તા 14. એકમના સ્થાન નીચે એકમનું સ્થાન, દશકના સ્થાન નીચે દશકનું સ્થાન, 100નું સ્થાન આપેલું નથી, બરાબર? 2 અને 4 કેટલા થશે? 4માં 2 ઉમેરો, 4 પછી 5 અને 6. 0 વત્તા 1 એટલે શું થશે? 1નો 1, બરાબર? હવે 4ની નીચે કોઈ સંખ્યા આપેલી છે? તો નથી આપેલી, તો આપણે એની એ જ સંખ્યા લખશું. તો 416 એ આપણો જવાબ થશે. એવી જ રીતે 728 વત્તા 25, દશકના અંક નીચે દશકનો અંક, સોરી, એકમના આંક નીચે એકમનો આંક, દશકના સ્થાન નીચે દશકનો આંક, 100ના નીચે 100નો આંક. અહીં 100નો આંક આપેલો નથી. હવે મને કહેશો આનો જવાબ શું આવશે? આ જવાબ તમારે કરવાનો છે. તમારો બધાનો જવાબ આવી ગયો હશે. શું આવશે? 8 વત્તા 5. તો 8માં 5 ઉમેરો, બરાબર? 8માં 5 ઉમેરવા છે. 8 પછી શું આવે? 9, 10, 11, 12 અને 13. 13ની વધી વધી પડશે 1, બરાબર? 1 ને 2 3, 3 ને 2 5 અને 7ની નીચે કોઈ સંખ્યા નથી એટલે એની 1. તો જવાબ શું થયો? તો 753, બરાબર? 705 વત્તા 34, 5 અને 4. સરવાળો કરવો જોઈએ, કેટલો જવાબ આવશે? તો એ આવશે 9. 0 વત્તા 3 એટલે એની એક સંખ્યા આવશે, તો આપણે લખશું 3. 7ની નીચે કોઈ પણ સંખ્યા નથી એટલે 7નો 7, 739 આપણો જવાબ, બરાબર? કેટલાક દાખલા વદ્દીવાળા પણ છે અને કેટલાક દાખલા સાદા પણ છે, બરાબર? આપણે વદ્દીવાળા પણ દાખલા આગળ શીખી ગયા છે. હવે જોઈએ 220 વત્તા 105. પહેલાં એક આંક, ત્રણ આંકનો સરવાળો એક આંક સાથે એ પણ, અને ત્રણ આંકનો સરવાળો બે આંકની સંખ્યા સાથે. હવે આપણે જોઈશું ત્રણ આંકનો સરવાળો ત્રણ આંકની સંખ્યા સાથે, બરાબર? 0 વત્તા 5 એટલે 5, 0 વત્તા 2 એટલે 2, બરાબર? 2 વત્તા 1 એટલે કેટલા થશે? 2માં 1 ઉમેરીએ તો આવશે 3. જવાબ શું આવ્યો? 325. એ જ રીતે 1614 વત્તા 323. 4 વત્તા 3 કેટલા થશે? તો 4માં 3 ઉમેરવાના છે. 4 પછી શું આવે? 5, 6, 7, બરાબર? 1 અને 2 કેટલા? 2માં 1 ઉમેરો અથવા 1માં 2 ઉમેરો, જવાબ શું આવશે? 3. 6 અને 3 9, બરાબર? 6માં 3 ઉમેરો, 6 પછી શું આવે? 7, 8 અને 9, 939. એવી જ રીતે 526 વત્તા 234. 6 અને 4 કેટલા થશે? 10, બરાબર? 10નું શૂન્ય કઈ લખશું? નીચે લખશું અને 1 એ આપણી થશે વધી, બરાબર? 1 ને 2 3, 3 ને 3, 3માં 3 ઉમેરે તો કેટલા થશે? 6.
5 વત્તા 2, 5માં 2 ઉમેરો, 5 પછી શું આવે? 6 અને 7, 760. એવી જ રીતે 871 વત્તા 225, 1 વત્તા 5 એટલે 6. 7માં 2 ઉમેરો તો શું આવશે? 7 પછી 8 અને 9. એવી જ રીતે 8માં 2 ઉમેરો, 8 પછી શું આવે? 9 અને 10. આ સંખ્યા થોડી મોટી થઈ જશે, તો આ શું ગણાશે? 1096. બરાબર? આ રીતે તમારે સરવાળા કરવાના છે. હવે પછી જોશું બાદબાકી. આગળ જેવી રીતે આપણે સરવાળા ત્રણ આંકના જોઈ ગયા હતા, એવી જ રીતે આપણે બાદબાકી જોવાના છે. ત્રણ આંકની સંખ્યાની બાદબાકી એક આંકની સંખ્યા સાથે, ત્રણ આંકની સંખ્યાની બાદબાકી બે આંકની સંખ્યા વડે અને ત્રણ આંકની બાદબાકી ત્રણ આંકની સંખ્યા વડે. બરાબર? એકમ, દશક અને સો. તમારે એકમના સ્થાન નીચે એકમનો જ આંક આવે એ રીતે જ લખવાનું રહેશે. બરાબર? પહેલો દાખલો જોઈએ, 355 ઓછા 3. બરાબર? 5માંથી 3 જાય કેટલા રહેશે? તમે કાપા કરીને પણ ગણી શકો છો અને આંગળીઓના ટેરવા ગણીને પણ કરી શકો છો. તો 5માંથી 3 જાય તો 2. આ 5ના 5, કારણ કે દશકના અંક નીચે કોઈ પણ સંખ્યા નથી અને 100ના અંકની નીચે પણ કોઈ સંખ્યા નથી, તો આપણે એની એક સંખ્યા લખશું, તો આપણો જવાબ આવશે 352. એ જ રીતે 260 ઓછા 5. બરાબર? હવે સરવાળામાં આપણે એની એ સંખ્યા લખતા હતા, પણ બાદબાકીની અંદર એની એ સંખ્યા લખાતી નથી, તો આપણે શું કરવું પડશે? તો આપણે દશક લેવો પડશે. બરાબર? દશક લઈએ તો આપણે આ સંખ્યા ચેકીને આગળની સંખ્યામાંથી એક ઓછો કરીને દશક લેવાનો છે. બરાબર? તો અહીં લખશું 10, 6માંથી એક ઓછો કરીએ એટલે કેટલા રહેશે? 5. બરાબર? 10માંથી 5 જાય તો 5 અને 5, અહીં તો કોઈ સંખ્યા આપેલી જ નથી. બરાબર? તો આપણે શું કરશું? 5ના 5 લખશું અને 2ના 2, તો આપણો જવાબ આવશે 255. બરાબર? 438માંથી 438 ઓછા 28, સોરી, 438 ઓછા 24. બરાબર? 8માંથી 4 જાય તો કેટલા રહેશે? બરાબર? હા, તમારો બધાનો જવાબ આવી ગયો. 8માંથી 4 ગયો તો 4 આવશે. એવી જ રીતે 3માંથી 2 જાય તો 1. 100ના સ્થાન નીચે કોઈ પણ સંખ્યા આપેલી નથી, એટલે આપણે એની એ સંખ્યા લખશું. આપણો જવાબ આવશે 414.
563 ઓછા 44, બરાબર? હવે જો 3માંથી 4 જાય, ઉપરની સંખ્યા કરતાં નીચેની સંખ્યા કેવી થઈ ગઈ? મોટી થઈ ગઈ. તો આપણે શું કરશું? દશક લઈશું. દશક લઈએ એટલે શું કરવાનું? નીચે કીને 10 લખવાનો. હવે આ દશક કઈથી લીધો? તો આપણે આગલી સંખ્યામાંથી લીધો. તો 6માંથી 1 ઓછો કરવાનો. તો 6માંથી 1 ઓછો કરશું એટલે કેટલા આવશે? 5, બરાબર? 10 હંમેશા બાદબાકી કરીએ તો આ બે સંખ્યાનો સરવાળો કરવાનો અને પછી આ સંખ્યામાંથી બાદ કરવાનો. આની અંદર શૂન્ય આપેલું હતું, બરાબર? એટલે આપણે એને બાદબાકીમાં ઉમેર્યું નહોતું, બરાબર? 10માંથી 5 બાદ કર્યા, પણ આમાં 10 2 3 13, 13માંથી 4 જાય એટલે કેટલા રહેશે? 9, બરાબર? 5માંથી 4 જાય તો 1. તો આપણો જવાબ આવ્યો 519, બરાબર? હવે જોઈએ 626 ઓછા 417, બરાબર? 6માંથી એકમના સ્થાન નીચે એકમ, દશકના સ્થાન નીચે દશક અને 100ના સ્થાન નીચે 100નો અંક આવવો જોઈએ, બરાબર? 6માંથી 7 જાય તો નહીં જાય, કમ. તો ઉપરની સંખ્યા કરતાં નીચેની સંખ્યા કેવી થઈ ગઈ? મોટી. મોટી થાય એટલે આપણે શું કરીએ? દશક લઈએ, બરાબર? દશક લઈશું એટલે અહીંયા 10 લખશું. દશક ક્યાંથી લીધો? તો આપણે આગલી સંખ્યામાંથી લીધું. તો 2માં શું કરવાનું? 1 ઓછું કરવાનું, બરાબર? આ દશક લઈએ તો ખાસ તમારે આ સંખ્યા એક ઓછી કરવાની ભૂલવાની નથી, બરાબર? જો તમે ભૂલી જશો તો જવાબ શું થઈ જશે? પાછો ખોટો આવશે, બરાબર? 10માં પાછા 6 ઉમેરવાના એટલે કેટલા થશે? 16. 16માંથી 7 જાય તો કેટલા રહેશે? 9, બરાબર? 1માંથી 1 જાય તો શું થશે? 0. 6માંથી 4 જાય તો 2. આપણો જવાબ આવ્યો 209. પછી છે 729 ઓછા 140. આપણે 729માંથી 140 બાદ કરવાના છે, બરાબર? 9માંથી હવે જો શૂન્ય ઉપર નથી, ક્યાં આપેલું છે? નીચે આપેલું છે, બરાબર? તો આપણે એની એ જ સંખ્યા લખશું. હવે જો 2માંથી 4 જાય તો નહીં જાય, કમ. તો ઉપરની સંખ્યા કરતાં નીચેની સંખ્યા કેવી થઈ ગઈ? મોટી થઈ ગઈ. તો આપણે શું કરશું? આગળની સંખ્યામાંથી દશક લઈશું, બરાબર? 10, બરાબર? હવે અહીંયા એક ઓછા કરશું, 7માંથી 1 ઓછા કરીએ તો શું રહેશે? 6, બરાબર? 10 ને 2 12, 12માંથી 4 જાય કેટલા રહેશે? 12માંથી 4 જાય તો 8, બરાબર? અને આ 6માંથી 1 જાય એટલે 5. આપણો જવાબ આવશે 500 ને 89, બરાબર? એવી જ રીતે 522 ઓછા 313. 522માંથી આપણે 313 બાદ કરવાના છે. 2માંથી 3 જશે? નહીં જાય, તો આપણે શું કરશું? દશક લઈશું, બરાબર? અહીં 10 લખવાના અને અહીંયા એક ઓછો કરવાનો. 2માંથી ઓછો કરશું તો જવાબ શું આવશે? 1. 10 ને 2 12. 12માંથી 3 જાય તો કેટલા રહેશે? ફરીથી 9, બરાબર? 1માંથી 1 જાય તો 0. 5માંથી 3 જાય એટલે કેટલા આવશે? 2. આપણો જવાબ આવ્યો 209, બરાબર? આવી રીતે તમારે પણ દાખલા ગણવાના છે, બરાબર? જ્યારે સંખ્યા લખાઈ જાય પછી વિડીયોને સ્ટોપ કરીને તમારે બધા જવાબ લખી કાઢવાના અને ફરીથી વિડીયો ચાલુ કરવાનો અને જોવાનો કે તમારો દાખલો સાચો છે કે ખોટો, બરાબર? આજે આપણે આટલું રાખશું.